નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત કરું. ત્યારે મિત્રો, હાલમાં જ કેરળમાં જે વાયનાડમાં જે ભૂસ્ખલન થયું છે, આ દ્રશ્યો તમે જોઈ શકો છો સ્પષ્ટપણે, એ તે મિત્રો કેરળના વાયનાડના છે. આજે મિત્રો, તમે એકદમ સાચું સાંભળ્યું, હાલમાં જ કેરળમાં ભૂસ્ખલન થવાની ઘટનાને કારણે મિત્રો 100થી 150 લોકોને જીવ ગુમાવવા પડ્યા છે. શું કારણ હતું ભૂસ્ખલન થવાનું મિત્રો, એ પણ વિડીયોમાં તમને હાલ થોડી વારમાં જ આપણે જણાવી દઈએ છીએ. પરંતુ એ પહેલાં મિત્રો, હાલમાં જ આ દુઃખદ ઘટના વિશે આ વિડીયો બનાવતા ખૂબ જ દુઃખી થવું પડે છે, કારણ કે મિત્રો, હાલમાં જે ઘટના બની છે એ ઘટનાને લઈને મિત્રો આખા દેશભરમાં મિત્રો ચર્ચાઓ ચાલી રહી છે. મિત્રો, ગઈકાલે સાંજના સમયે જ મિત્રો ભૂસ્ખલન થવાની ઘટના સામે આવી છે. મિત્રો, એક પહાડ નીચે પડતા આ મિત્રો ઘટના સૌથી મોટામાં મોટી દુઃખદ ઘટના બની છે અને એના વિડીયો પણ, લાઈવ દ્રશ્યો પણ મિત્રો તમે જોઈ શકો છો. એ દ્રશ્યો પણ આપણે ખૂબ જ વિચલિત કરી નાખે એવા છે. ત્યારે મિત્રો, આ ઘટના થવાની જવાબદાર મિત્રો એક જ વસ્તુ છે કે જે પહાડો હોય એની નીચે ખોદકામ કરવામાં આવે અને એના કારણે જ મિત્રો પાણીનો વેગ ધીરે ધીરે પહાડોની નીચે જતા મિત્રો પહાડ નીચે પડી ગયો તો એવા સમાચાર મળી રહ્યા છે. આ ભૂસ્ખલનમાં મિત્રો 100થી 150 લોકોને જીવ ગુમાવવા પડ્યા છે. તો મિત્રો, આ વિડીયો વિશે તમારું શું કહેવાનું થાય છે એ ફટાફટ નીચે કોમેન્ટમાં દર્શાવી કોમેન્ટમાં ઓમ શાંતિ લખવાનું ભૂલતા નહીં. મિત્રો, મળીએ બીજા વિડીયોમાં. ધન્યવાદ.